નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઓપરેશન પરાક્રમ હેઠળ મંજુસર પોલીસે ફોર વ્હીલર કાર ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી પોલીસે ચોરીમાં રૂપિયા 1.40 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લીધો છે. ઓપરેશન પરાક્રમ હેઠળ મંજુસર પોલીસે ફોર વ્હીલર કાર ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મંજુસર પોલીસની અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક તપાસ શરૂ કરતા બાતમીના આધારે દુમાડ ચોકડી પાસેથી એક શખ્સ ઝડપાયો છે. જે અંતર્ગત યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછમાં વેમાલી ખાતેથી કાર ચોરી કર્યાની આરોપીએ કબૂલાત કરી હતી. આ ચોરીમાં પોલીસે રૂપિયા 1.40 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લીધો છે. ત્યારે વધુમાં ચોરી કરવા માટે ઉપયોગમાં લેવાયેલ એક્સેસ મોપેડ GJ 6 QR 3446 પણ કબજે લીધી છે. તો સાથે જ ફરાર આરોપી જયસિંહ શેરાસિંહ શિકલીગરની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ મંજુસર પોલીસની સરાહનીય કામગીરીથી સ્થાનિકોમાં ખુશી વ્યાપી ગઈ છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.